નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકવીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર ગુરુવારના રોજ આજની ભારીમાં આપણે મરચાંની ભારીની આવકની વાત કરીએ તો સાતસોથી સાડા સાતસો આઠસો ભારીની આસપાસની નવી આવક નોંધાણી છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું હતું. ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મિત્રો, જોઈ શકો તમે હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના મરચાના બજાર ભાવ.
છસો ને એકાવન બે ભારી.
દલાલ
સુપર ક્વોલિટી.
બે હજાર પચાસ, એકવીસ પચાસ, બાવીસ પચાસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસ પચાસ, ત્રેવીસ પચાસ, ચોવીસ ચોવીસ ચોવીસ
હવે એમાં સુપર ભરતભાઈ અંકિત આપણે ઉના. હાલો હાલો, સુપર એક માલ છે.
પચાસ, ચોવીસ પચાસ.
ચંડીગઢ માલ.
અલે ઇરફાન હાલ. ચોવીસ પચાસ. આપણે કયું બાપા રૂપિયો ચોવીસ પચાસ. આ ચોવીસ એક માં લખજે ભાઈ કરવા.
ચોવીસો ને એક રૂપિયાનો ભાવ થયો. સ્થાનીય સુપર કલરમાં છે મિત્રો, હવાવાળો માલ છે. ચોવીસો ને એક રૂપિયામાં વેચાણો. આ ટાઈપની હવા છે આમાં, જો કલર સુપર છે. ચોવીસો ને એક રૂપિયાનો ભાવ.
સાલીભદ્ર છસો એકાવન, સાતસો પચાસ, સાતસો પચાસ,
સાતસો ને પચાસ,
પંદરસો પંદરસો
હાલ હાલ હાલ.
ના ના
પંદરસો પચાસ, સોળસો પચાસ, સત્તરસો પચાસ, અઢારસો પચાસ, અઢારસો પચાસ, ઓગણીસો પચાસ, ઓગણીસ પચાસ, ઓગણીસ પચાસ.
હાલો હાલો.
હાલો ઓગણીસો ને એક લખે ભાઈ.
ઓગણીસો ને એક રૂપિયામાં વેચાણું છે. આ પણ સાન્ય છે. ઓગણીસો ને એક રૂપિયામાં વેચાણું. આમાં ડાગી મિક્સમાં દેખાઈ રહી છે મિત્રો. કલરવાળો માલ છે ને ડાગી છે મિત્રો. હવા હોતી છે, હવા જો આમ તમે જોઈ શકો છો આ ટાઈપની હવા હોતી છે.
કોને આવ્યું અંકિતમાં હું લખવા
પાંચસો એક રૂપિયાનો ભાવ થયો. હાવ આ ટાઈપનું છે મિત્રો. પાંચસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોશો આ ટાઈપનો માલ છે મિત્રો, તોય પાંચસો ને એક રૂપિયામાં વેચાણો છે.
એ તું વિજેતા કરજે છો.
ઉના લખજે ભાઈ.
હાલો ભાઈ, કેનો ચારસો એકાવન, પાંચસો, પાંચસો પચાસ, છસો, છસો બોલ્યા ને બાપા,
પાંચસો એકાવન,
હા,
છસો છસો, છસો એકાવન કરવા.
એકાવન. હા હા, છસો કર, છસો એકાવન કર.
હા તો છસો પચાસ બોલ ને, છસો પચાસ.
આ મને એવી
કરો ને. સત્તર સત્તર વિજેતા.
છસો ને પચાસ, છસો ને પચાસમાં ફોરવર્ડો.
છસો એક પાંચસો.
છસો એકાવન ત્રીસ પાંચ છસો એકાવન સાતસો થઈ ગયા ભાઈ, સાતસો.
અલેક બારી.
અરે શું હોય તમે આ બાજુ?
હા, સાતસો થઈ ગયા. પચાસ, સાતસો પચાસ, આઠસો, આઠસો થયા ઉમંગ.
હાલો હાલો. હા લખ બે.
આઠસો, સાતસો એકાવન મંગો.
એ છ મૂકજો છ.
છસો એકાવન, સાતસો, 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 છસો એકાવન.
શ્રી એગ્રી જેતપુર આઠ બારી કનૈયા.
એક બોરી में क्या नाम है?
એ કનૈયા.
છસો એકાવન, છસો એકાવનનો ભાવ થવાનો, છસો એકાવન.